કૂતરાઓથી સાવધાન રહેવો, કારણ કે કૂતરાનો ભરોસો.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે તો જો કે કાલે જ ફઈના ઘરે આવી ગયા હતા અને આજે ફઈના ઘરે જ છીએ આપણે. અને આજે આપણે જાન લઈને જવાનું છે. તો હવે આપણું મોર્નિંગ થઈ ગયું અને આપણે આ બાજુ ફરવા માટે આવી ગયા છીએ. અત્યારે જો બહુ મસ્ત એવું વાતાવરણ અને મજા આવે એવું હોય. સાંજે થોડી ઘણી ઠંડ લાગી હતી, પણ એટલું બધું જ વાંધો નથી આવ્યો, બરાબર. અને આપણે બ્લોગનો ચાલુ કરી દીધો, એટલે આજે પણ આપણે ધબા ધબી જ બોલાવવાની વાત છે. હમણાં આપણે બધા મિત્રો આવે, ભાઈઓ બધા આપણે આવી જાય, પછી આપણે બ્લોગ ચાલુ કરશી, બરાબર. તો કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો અમારા બ્લોગમાં. ફાઇનલી મિત્રો, આપણે જમી અને અત્યારે ફઈની વાડી આવી ગયા છીએ. અને જો કે આપણે ફોટોગ્રાફી ને એ બધું ચાલુ છે, અહીં બધા ફોટો પાડી રહ્યા છે, તમે જોઈ જ લ્યો. અહીં ફોટો શૂટિંગ ચાલુ છે. અને હજી આપણા ભાઈઓ આમ બેઠા છે, તો ચાલુ એ બાજુ આપણે જઈએ.
ફાઇનલી મિત્રો આપણે અહીંયા આપણા બધા ભાઈઓ બેઠા છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ. અને અહીંયા જો બધા મોજ કરે, અહીંયા કૂતરા પણ છે,
અને મને બીક લાગે છે.
એને બીક લાગે છે, બરોબર?
કૂતરાઓથી સાવધાન રહેવો, કારણ કે કૂતરાનો ભરોસો કરવો નહીં. એક સાથે હતર હતર ઇન્જેક્શન આવે. કોઈ દી કૂતરાનો ભરોસો નહીં કરવો.
શું વાત છે! આ મનીષભાઈ બેઠા, શું કે મનીષભાઈ?
હા, કૂતરા કરડે ધ્યાન રાખજો.
એ વિજય કાકા,
આપને ઉમરાળા ગામ આવી ગયા છે અને જે ભાઈની વાડી છે એ ભાઈ આ રહ્યા, એના બે શબ્દ કહે.
હમ અચ્છા, શું કે મજામાં?
આ સીણા મારા હે ને પચાસ પચાસ મણ થવાના, આ પચાસ મણ થાય એટલે જગાને પરણાવી દેવો.
સરસ સરસ, લ્યો. આ બાજુ આપણા કેતનભાઈ છે. શું કે કેતનભાઈ?
કાંઈ નહીં, રાતનો થાક ઉતારવા આવ્યા, વાડીએ બેઠા.
હા,
ઠંડી હવા આવે છે ને ગામડાનું મોસમ એટલે આપને તો વધારે ગમે, એટલે વાડી આવવાનું જ હોય તો ખાટલામાં લાંબા થઈને પડ્યા અને ગામડાની મોજ લેવી હોય તો પહોંચી જાઓ તમે પણ ઉમરાળા.
હમ બરોબર. હા, અને હાલો જાનમાં જાય કા?
અલે અહીંયા આવ.
બસ હવે અહીંથી નીકળી એટલે જાનની તૈયારી કરવામાં આવશે હવે.
એવું હે.
હવ
હાલ
હમ અને આ બાજુ જો અત્યારે ફોટો શૂટિંગ નું હાલે છે, ગોઠવો છે આ બાજુ. શું કે ભાણુભા, મજામાં?
હું મામા મોજામાં, આપણે શું વાંધો?
એવું હે. વાડી આવી ગયા એમ ને? ફોટો બોટો પાડ્યા?
દુનિયાના ફોટા પાડ્યા,
હે,
અહીંયા અહીંયા આવ.
ફોટા તો પાડવા આવે ને, ક્યાંક થઈ જાય તો વાંધો ન આવે ને.
એવું હે. હા, એ વાત સાચી. જો ત્યારે જ છે ફોટો પડે જો.
હા.
તો ફાઇનલી આ બધા ફોટો પાડી નાખી આપણે મોબાઈલમાં, પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કરશે.
ખોટો કૂતરાનો ભરોસો કરવો નહીં. આ માણસ બહુ ડેન્જર છે. તમારે જોવો હોય ને તો હમણાં જોઈ લ્યો.
જોજે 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 જોજે.
આ માણસ ડેન્જર છે. જો આમ જો, બીવરાવે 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 કઈ ત્યાં જ આમ. અને બધા ગમે ત્યારે આમથી કૂતરું આવે ને એટલે બધા વા એને વા ચડી જાય. એવું બધા ખાટલે ચડી જાય.
ખાટલા ચડી જાય કા?
આમથી કૂતરા ગમે એ આવે ને તો.
હા.
હવે એનું કારણ આ ભાઈને પૂછો.
The next day.
Finally મિત્રો આપણે લગ્નમાંથી મોડા સવારે છ વાગે પહોંચી ગયા હતા અને ત્યાં બ્લોગ એટલે નથી ઉતાર્યો કેમ કે અમારે બધાની તબિયત થોડીક ખરાબ થઈ ગઈ હતી, એટલે ત્યાં ત્યાં સૂઈ ગયા હતા અને બ્લોગ એટલો બધો નથી ઉતાર્યો. અને અત્યારે તો જો અમે અમારા ગામડે પહોંચી ગયા છીએ. આ આપણી લીંબુડી છે, તમે તો જોઈએ છે, આપણા બ્લોગમાં વારંવાર આવતી જ હોય છે. એટલે અત્યારે અમારા ગામડે પહોંચી ગયા છે. અહીંયા પણ એક બે મેરેજ છે એટલે અહીંયા પહોંચી ગયા. અને બીજું તો તમને કંઈ કહેવા નથી થતું, આપણે આ બ્લોગનો પહેલાં એન્ડ કરી નાખીએ એટલે નવા બ્લોગને આપણે શરૂઆત કરી નાખીએ, બરાબર? તો આ બ્લોગ ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા આવજો. મળીએ છીએ નવા બ્લોગ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.